kavyabutikમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો ટોપિક છે મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો અબ્રેલા સ્લીવ કઈ રીતે મિત્રો બને. તો આજે હું તમને મિત્રો અબ્રેલા સ્લીવ બનાવતા શીખવીશ. તો સૌ પ્રથમ મિત્રો આપણે જે તમારે અબ્રેલા સ્લીવની લંબાઈ બનાવવાની હોય, માની લો કે તમારે અબ્રેલા સ્લીવની લંબાઈ 8 બનાવવાની છે, તો એનું આપણે ડબલ ફેબ્રિક લઈ લેવાનું. તો આવી રીતે મિત્રો 16 ઇંચ, આવી રીતે મિત્રો 16 ઇંચ લઈ લેવાનું. તમારે 16 ઇંચે મિત્રો આવી રીતે માર્ક કરી લેવાનું આવી રીતે. આજે મિત્રો હું તમને અબ્રેલા સ્લીવ કઈ રીતે આસાનીથી કટિંગ થાય એ હું તમને શીખવીશ. તો વિડીયોમાં મિત્રો તમે એમને બન્યા રહેજો અને પરફેક્ટ રીતે કઈ રીતે અબ્રેલા સ્લીવ બને. તો આ રીતે મિત્રો આપણે પહેલાં જે સ્લીવ તમારે બનાવવાની હોય એના આવી રીતે મિત્રો 16 ઇંચે માર્ક કરી દેવાનું. આવી રીતે 8ની તમારે બનાવી હોય લાંબી, તો આવી રીતે મિત્રો ડબલ ફેબ્રિક લઈ લેવાનું, 16 આ બાજુ. મિત્રો તમે વિડીયોમાં જે રીતે જુઓ એ જ રીતે મિત્રો તમે પણ પરફેક્ટ કટિંગ કરજો, તો તમને પણ મિત્રો આ રીતની સ્લીવ કટિંગ કરતા આવડી જશે. હવે મિત્રો જે આપણે 16 બાય 16 લીધું તો એને આવી રીતે મિત્રો માર્ક કરી દેવાનું આવી રીતે મિત્રો. અને એ જ રીતે આપણે સેમ અહીંયાથી આ બાજુ 16નું આપણે માર્ક કરી લઈશું આવી રીતે. તો આ રીતનું આપણે પહેલાં 16 બાય 16 આવી રીતે મિત્રો ફેબ્રિક આપણે કાપી લઈશું. જો તમારે મિત્રો વધારે લંબાઈવાળી બનાવી હોય તો તમે એ પણ આ જ માપે આ રીતની બનાવી શકો. હવે મિત્રો જે આપણે 16 બાય 16 ને છે એના આવી રીતે મિત્રો આપણે આ કટિંગ કરી લેવાનું પહેલાં. તો કઈ રીતે મિત્રો અબ્રેલા સ્લીવ બને અને કઈ રીતે તમે કુર્તી, બ્લાઉઝ, પછી આપણે નાના છોકરાના ફ્રોક છે એમાં પણ તમે આ રીતની સ્લીવ નાખી શકો. મસ્તની એકદમ સ્લીવ લાગે. તો પરફેક્ટ કઈ રીતે કટિંગ થાય એ મિત્રો હું તમને શીખવું. તો આ મિત્રો આપણે 16 બાય 16નું ચોરસ કાપી લીધું કપડું. તો હવે મિત્રો એને તમારે આ રીતે એકવાર આ રીતે કરવાનું અને પછી મિત્રો આને આ રીતે કરવાનું. આ રીતે મિત્રો ફોલ્ડ કરી આ રીતનું આપણે ફોલ્ડ કરી લીધું. પછી અહીંયાથી આપણે આ માપવાનું મિત્રો. તો આ કેટલું આવ્યું મિત્રો? 8. તો આ રીતે અમે જ્યાં જ્યાં મિત્રો 8 આવે ત્યાં આવી રીતે માર્ક કરી લેવાનું. આવી જ રીતે મિત્રો જેમ તમે અબ્રેલા ચણિયોને એ રીતે કટિંગ કરો ને એ જ રીતે મિત્રો આને પણ આવી રીતે તમારે જ્યાં જ્યાં 8 ઇંચ આવે ત્યાં આ રીતે મિત્રો માર્ક કરી લેવાનું આવી રીતે.
આ રીતે આ મિત્રો માર્ક થઈ જાય પછી આપણે આને અહીંયા કટિંગ કરી લેવાનું. તો આ રીતનું મિત્રો આપણે અહીંયાથી આને કટિંગ કરી લઈશું રાઉન્ડમાં. આવી રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. આમાં તમે કોઈ પણ આવી રીતની અબ્રેલા સ્લીવ છે એ પરફેક્ટ માપ સાથે મિત્રો તમે બનાવી શકો. તો આ મિત્રો થઈ ગયું. પછી તમારે આને આવી રીતે ખોલી નાખવાનું અને અહીંયા આપણે જે સેન્ટરનો ભાગ છે મિત્રો અહીંયા તમારે નિશાન કરી દેવાનું આવી રીતે. અહીંયા મિત્રો તમારે શું કરવાનું છે તો કે જે તમારો આર્મોલ છે ને, આર્મોલ આપણે માની લો કે આર્મોલ આપણે 15 છે, તો આ 15 ભાગ્યા 3.10 કરવાનું મિત્રો. એનું તમે બરાબર કરો એટલે કેટલું આવ્યું? 4.83. તો 4.83 આવ્યું મિત્રો. તો એને આવી રીતે આપણે આ નિશાન છે અહીંયાથી આપણે આ 4.83નું માર્કિંગ કરશું મિત્રો. આ નિશાન છે ને અહીંયાથી આપણે આ 4.83નું માર્કિંગ કરવાનું આવી રીતે. અને પછી મિત્રો આપણે એનું હાફ કરવાનું આવી રીતે. 4.83 જ્યાં મિત્રો છે ને એનું આપણે હાફ કરી અને એક માર્ક આપણે અહીંયા કરવાનું આવી રીતે સેન્ટરમાં આ રીતનું. આ માર્ક મિત્રો આ માપ જેટલું આવ્યું તમારે આપણે આવ્યું આ માપ મિત્રો એના ભાગ્યા આપણે 2 કરી નાખવાના. એટલે અહીંયા જે માપ આવ્યું તો અહીંયા આપણે આવે છે 2.40. તો આ 2.40 છે મિત્રો એ તમારે 2.40 આ બાજુ માર્ક કરવાનું આ રીતનું મિત્રો. આ રીતનું મિત્રો માર્ક થઈ જાય એટલે આ તમારે આવી રીતનો ગોળ રાઉન્ડ છે એ આવી રીતે આ મિત્રો તમારે દોરી લેવાનો આ રીતનો મિત્રો. આ જે રાઉન્ડ છે એ હવે મિત્રો તમારે અહીંયા આને આ રાઉન્ડને માપી લેવાનો કે તમારે જે આર્મોલ જોવે છે એ આવી ગયો કે નહીં. તો આ રીતનો મિત્રો રાઉન્ડમાં આપણે 15 ઇંચનો આર્મોલ જોવે છે મિત્રો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. આ આપણે હજી 7.5 અહીંયા 15 આવે છે, તો આપણે આ રાઉન્ડ હજી સહેજ એનાથી નાનો કરવાનો. તો સિલાઈ કરતી વખતે મિત્રો આપણે આને જે આપણે કપડું સિલાઈનું એડ કર્યું ને મિત્રો એ રીતે અહીંયા નાનું કરી લેવાનું, એટલે આપણે સિલાઈનું પણ આવી જશે અને અહીંયા આપણો આર્મોલ પણ મિત્રો પરફેક્ટ રાઉન્ડનેસમાં આવી જશે આ રીતે મિત્રો. હવે તમારે જે આ રાઉન્ડ આપણે આવ્યો એ રાઉન્ડ આપણે આવી રીતે માપી લેવાનો આર્મોલ. તો આપણે 15નો મિત્રો આર્મોલ છે તો આવી રીતે જો મિત્રો પરફેક્ટ આપણે આ રાઉન્ડ 15નો આવી ગયો. તો આને મિત્રો હવે આપણે અહીંયાથી કટિંગ કરી લેવાનું આ રીતનું એકદમ રાઉન્ડમાં કટિંગ મિત્રો આવી રીતે કરી લેવાનો આ રીતે. એટલે આપણે જે આર્મોલ છે મિત્રો તમે પરફેક્ટ રીતે આ રીતની મિત્રો અબ્રેલા સ્લીવ બનાવી શકશો. તો કઈ રીતની મિત્રો અબ્રેલા સ્લીવ બને એ તમને સમજાઈ ગયું છે. જો મિત્રો, આ ટાઈપનો આપણે બંને સ્લીવ મિત્રો આજે બની ગઈ છે. તો સ્લીવ કઈ રીતે મિત્રો લાગે એ પણ હું તમને વિડીયોમાં બતાવું. જો મિત્રો, આ પરફેક્ટ આપણી આ જે નિશાન છે મિત્રો, આ નિશાન છે એ આપણું ઉપરનું જે શોલ્ડરનું છે નિશાન મિત્રો, આ એ છે આવી રીતે. તો આવી રીતે મિત્રો આ આપણી અબ્રેલા સ્લીવ તમે જોઈ શકો છો. આ રીતની મિત્રો આપણે અબ્રેલા સ્લીવ લાગી જાય આ રીતની. આ મિત્રો નીચેનો ભાગ આવશે અને આ આપણે પરફેક્ટ. આ કપડું મિત્રો કોટન છે, પણ જે તમે સાડીનું જે કપડું આવે વેટલીસ કે એમાં તમે બનાવશો એટલે મિત્રો પરફેક્ટ તમારી આ અબ્રેલા સ્લીવ મિત્રો આ રીતની પરફેક્ટ કટિંગ થઈ જશે. તો આ થઈ ગયું મિત્રો આપણે અબ્રેલા સ્લીવનું કટિંગ. તમને પણ આસાનીથી આવડી ગયું છે. તો હું તમને ડાયરેક્ટ આમાં નહીં બતાવી, હું તમને બતાવું કે આ રીતની આપણે અબ્રેલા સ્લીવ મિત્રો, જો મિત્રો આપણે જે અબ્રેલા સ્લીવ કટિંગ કરી તો આ ટાઈપની મિત્રો સ્લીવ આપણી તમે લુક જોઈ શકો છો. તો તમે પણ આ રીતની પરફેક્ટ સ્લીવ કટિંગ કરવા માંગતા હોય તો મેં જે તમને મેથડ આપી એ મેથડ તમે પણ અપ્લાય કરજો, તો તમને પણ મિત્રો આ રીતની પરફેક્ટ સ્લીવ કટિંગ કરતા આવડશે. આ મિત્રો આપણે કોટનનું ફેબ્રિક છે એટલે આ રીતનું થોડુંક રહે. બાકી જો તમે વેટલીસ કે એમાં બનાવો, જે આપણે કૂણું ફેબ્રિક આવે એમાં, તો મસ્તની તમને આ રીતની પરફેક્ટ લેવલે મિત્રો સ્લીવ બનાવી શકશે. કોઈ પણ સાઇઝની તમે બનાવી શકશો. Thank you.